એ જ બાથરૂમ છે કે જ્યાં એ ઘટના બની હતી. ભૂતિયા દરાવના રાજકોટનો અવધ બંગલો. શું આ જગ્યા ખરેખર ભૂતિયા છે? આ જગ્યા પર એવું શું બન્યું હતું કે લોકો આજે પણ તેને જાણવા માટે ઉત્સુક છે? આવો જાણીએ. અવધ હોટેલ પર તમે જ્યારે આવશો ત્યારે તમને લાગશે કે કંઈક તો આ જગ્યા પર છે. અવધ બંગલાની અલગ અલગ લોક માન્યતાઓ છે. અવધ હોટેલની લોકમુખે ચર્ચાતી એક વાત એવી પણ છે, 70-80ના દાયકાની અંદર આ ભવ્ય હોટેલ, આ હોટેલની અંદર એક યુવતી સાથે રેપ થયો. રેપ થયા બાદ બાથરૂમમાં તેને સળગાવી દેવામાં આવે છે અને ત્યારથી આ હોટેલ એક વીરાનામાં પરિવર્તિત થઈ જાય છે. કોઈ એનઆરઆઈ આના માલિક છે, પરંતુ ત્યારબાદ તે ક્યારે અહીં આવ્યા જ નથી. આવી વાત ક્યાંક ને ક્યાંક લોકોની અંદર ચર્ચાય છે. આ એ જ બાથરૂમ છે કે જ્યાં એ ઘટના બની હતી. આ 30 વર્ષ પહેલાની આ ઘટના અને આ બાથરૂમની અંદર એક યુવતીને સળગાવવામાં આવી હતી અને જેના નિશાન આજે પણ આ છતની અંદર અને આ બાથરૂમની અંદર તે જે દિવાલ સળગી હતી, જે હોટેલ સળગી હતી, જે યુવતીને સળગાવવામાં આવી હતી, એ નિશાન આજે પણ છે. હવે તો બંગલાનું આ હોલ જોઈને તમને ઓમ શાંતિ ઓમ મૂવીનો સીન યાદ આવી જશે. રાજકોટની અંદર એક વીરાના જગ્યા અવધ બંગલો, અવધ હોટેલ જેને લોકો કહે છે, આ જગ્યા પોતાની અંદર અનેક રાઝ છુપાવીને બેઠી છે. અનેક લોકોને એવા ભૂતિયા દરાવના અનુભવ પણ થયા છે. ત્યારે અલગ અલગ માન્યતાઓની વચ્ચે અમે આજે પ્રયાસ કર્યો છે કે અવધ બંગલો શું છે, અવધ હોટેલ શું છે અને આ જગ્યાનો ઇતિહાસ શું છે. કોઈ નક્કર પુરાવા નથી, પરંતુ આવી માહિતી લોકોની વચ્ચે છે ને લોકો રાજકોટમાં જ્યારે આવે અથવા તો રાજકોટથી બહારથી જ્યારે આવતા હોય ત્યારે અવધ બંગલાની મુલાકાત લેતા હોય છે અને તમે પણ અવધ બંગલાને જોવાનું ચૂકતા નહીં.